લીટર ના એકસો એંસી રૂપિયા.
એકસો એંસી કોણ લે લીટર?
હા, તો કતરા?
લીટર કરે એકસો એંસી.
બસો ચાલીસ.
મેરી કોઈ પણ કોણ લે એકસો એંસી લીટર?
તો કતરા? તો કતરા લે લીટર?
કેટલા લે?
બસો બસો ગણો.
બસો.
ડબ્બાના કેટલા આપ્યા?
હા, ડબ્બાના ભાઈ કોઈ ઠા નહીં.
ડબ્બાના હવે શું કરવાનું કહો?
લીટર કમસે કમ હશે એકસો એસી નેવું રૂપિયા હશે.
પાંચ લીટર ડબલો લાવવાના કતરા હે?
હા.
એ તો પેલ કે
પાંચ લીટર વણો ને તો
મારો
અમારે રસોડું ચાલુ કર્યું છે. આમાં રસોઈ છે.
આપણે ભાઈ કોઈને ઘરમાં બનાવવા હોય, કોઈને સારી રીતે બનાવવા હોય તો આપણે કોન્ટેક કરો. આપણો કોન્ટેક નંબર છે eight seven five eight four two three seven five three. આ નંબર ઉપર કોલ કરો અને ખરમા ખાઓ, તમને આનંદ આવશે.
અને અમારે રસોઈ ચોવીસ કલાક તમને ફ્રી મળશે. રસોઈ નામ કાળુભાઈ.
Hi hello, I am Polat. મારું નામ છે પંકજ ને હું છું રસોઈયાનો દોસ્તાર. આ મારો દોસ્તાર છે અને જો તમારે કોઈને ખરમા બનાવવા હોય તો કોન્ટેક કરો. મારો કોન્ટેક નંબર છે eight seven five eight four two three seven five three.
મેડો તો ઉડી જાય નોખો.
ભાઈઓ ખાવા બેસી ગયા છે.
તમારે આવો તો
એમ કરા.
બોલ બોલ.
બધા ભાઈઓ ખાવા બેસી ગયા છે. ટેસ્ટી ખાણું બન્યું છે, દાળ તો બની છે.
બસ એકચ્યુઅલી એમાં એકચ્યુઅલી એકચ્યુઅલી એ ખિસકોલી છે ને લેબડે ચડે અને એકચ્યુઅલી આપણે મોઢે આવે.
આ એકચ્યુઅલી શું કહેવાય?
લાડા સુરો ત્યાં ઘરમાં સુરો ખરમાં સુરો કોઈ નહીં.
ભલે ભલે નાખો.
આ લાડુ સુરો બેઠે બેઠે.
પેલા સોની અરે
સોની આવરો.
ખાબો ખાબો.
બટી આયરી બટી. અરે બટી આયરી.
ડિસ્પ્લે માં લઈને આવરો.
મારે તો ડો
પકડ વધારે.
ગરમ એવી.
તે પણ સોનો સોનો હાન લે એમ લે ને પાડતો અમે કઈ કહેવાનું હા, એમ લે.
પાડે ગોએ ગોદામ ના ગાલે.
ગાલે બે
એટલે એમ તાકે.
બે ગોદામ ગયેલા, બે ગોદામ.
ગોદામ ના ગાલે પાડે.
એમ કરી એમ તો ન લેવરાય એમ.